So hey welcome to guys, આજે છે શ્રાવણ મહિનાનો શનિવાર ને જો હજી આજ બાર વાગે હું વ્લોગ ચાલુ કર્યો, એટલે આજ શનિવાર છે એટલે આપણે જોઈએ હવે શું શું થાય ને શું શું નથી થતું. એટલે હે welcome to guys, આજે જો આ તમને હું મઢીનો ટૂર કરાવે. જો આપણું આ મંદિર, જો અહીંયા છે ને હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા ગણેશ બાપાનું મંદિર છે ને જો અહીંયા સુખનાથ મહાદેવનું મંદિર છે. જો આ નાનકડી શિવલિંગ, અહીંયા લક્ષ્મી માની ઓલી છે મૂર્તિ છે, અહીંયા બધું જો ફોટો છે મહાદેવનો. જો અહીંયા નગારું છે, બોર્ડે છે, લાઇટે છે, બધું છે. ને જો અહીંયા ઓલો પોઠિયો નંદી નંદી કાસબો. તો ગાઈસ જો શાંતિનાથ બાપુની સમાધિ, મોહનનાથ બાપુની સમાધિ બધું છે અહીંયા. ને જો અહીંયા ઓલો આપણે મંદિર શાંતિનાથ બાપુનું, અહીંયા શાંતિનાથ બાપુની મૂર્તિ છે. જો શાંતિનાથ બાપુની મૂર્તિ ને જો અહીંયા દીપડા ને બધું છે, એ વાંચી ગયો તમે બધું. ને અહીંયા છે બાપુનો અડ્ડો, અડ્ડો હોય કાજી હોય, જો અહીંયા એવું ઈ છે. જો અહીંયા બોર્ડમાં લખેલ છે, અહીંયા અહીંયા ઓલું લખેલ છે કેટલા કેટલા પૈસા થયા આના. અહીંયા છે બધું મંડપ સર્વિસનો માલ, આ આપણો ગેટ, આપણી વેલ ને બાપુનો ધૂણો, આપણો બોર્ડ, આપણો અંડરગ્રાઉન્ડ રૂમ જો અહીંયા, ને આ આપણું ટુરિસ્ટ ટુરિસ્ટ માટે રૂમ આપણો. ને જો આપણે જો જો આપણે જો અમારી આ બેઠક છે, આ પાછળ તમે જોઈ શકો છો. જો આ અમારી બેઠક, આ અહીંયા બેઠા હોય બપોરે. અહીંયા બીલી પતલક છે. આ બહુ એટલે બહુ જૂનો વડલો છે સમજાવવા. ને અહીંયા જો એક મકાન છે નાનકડું.
મકાન ને જો છીલી ને બધું છે અહીંયા. ને જો આપણી વાયુ, આપણો વડલો, આપણો વડલો છે ને આ છે ને બહુ જૂનો છે ગાઈસ, બહુ એટલે બહુ જૂનો છે. આ કોઈને નથી ખબર કેટલા વર્ષ જૂનો છે. અહીંયા ભેલા દાદાનું મંદિર છે. જો ભેલા ભેલા દાદાનું મંદિર ને આ જો ભેલા દાદાનું મંદિર ને ભેલા દાદાના મંદિરની બાજુમાં છે આપણી વાયુ. અહીંયા જો આપણી વાયુ છે એ તમે જોઈ લ્યો. અહીંયા જો આપણી વાયુ છે. જાજુ આગળ ના જવાય, નકર આપણા સેમ મામલા થઈ જાય. આ લ્યો જો અહીંયા આપણું આ ગાર્ડન ઝીંકોકડું ગાર્ડનમાં થોડો થોડો ઝાડવા છે ને અહીંયા બેઠા હોય અમે, ટાઢી ટાઢી હવા આવે ને એટલે બપોરે. આજે તો બહુ ગરમી છે ને આજ શનિવારે છે એટલે છોકરાનો ઓ છે, એટલે છોકરાનો આપણે બ્લોગ બનાવવાના છે આજ, નાના નાના છોકરાઓનો ને. અને આપણું અહીંયા પાણી પીવાનું, આ આપણું પાણી પીવાનું ને આપણું ટોયલેટ, આ ટોયલેટ ને આ આપણો ગેટ, ગેટ ને આપણે જો અહીંયા અહીંયા મંડપ સર્વિસ છે. અહીંયા જો મંડપ સર્વિસનો સામાન પડેલો હોય ને તમને દેખાડવાનો છે ગેટની બહાર આપણું શાંતિનાથ ટેમ્પલ કેવો લાગે. એટલે જો તમે આ જો આપણું આ શાંતિનાથ ટેમ્પલ જો અહીંયા લખે છે શાંતિનાથ બાપુની મઢી. આ જો આપણી આ વેલી જો દેખાય, આ આપણો ગેટ, આપણો ગેટ જો આપણે જાય અંદર અંદર ને જો અહીંયા આપણે લખેલું છે માફિયા. અહીંયા જો માફિયા લખેલા જ આવે ડાયરેક્ટ ગેટથી અંદર લખીને જાય. અહીંયા લખેલું છે સંપલ ને બૂટ બહાર ઉતારો. ને આપણી અર્જુનવાળી દિવાલ. અહીંયા અમુક અમુક ફોટોશૂટ કરતા હોય એટલે આપણે કંઈ કહી ના સમજે. ને જો ભાઈ તો આપણે આ ઝીંકો ક્લોરું ઓલું કૂતરાનું પાણી પીવડાવવાનું ઓલું છે ઝીંકોકલું. સો welcome to guys, જે આપણું પાણી પીવાનું ને તમે છે ને તમને આ મઢીનો ટૂરનો વ્લોગ હતો આ, તમને આ બીજો ગમ્યો હોય તો તમે છે ને લાઈક કરજો, કોમેન્ટ કરજો ને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ આપણે બીજા મઢીના વ્લોગમાં. Bye bye.